અમરેલીના દામનગર શહેરમાંથી ગેરકાયદેસર અનાજની હેરાફેરી કરનારનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર, દામનગર શહેરમાં ભાડે મકાનમાં રાખેલા સસ્તા અનાજના જથ્થાને લઈને મામલતદારને જાણકારી મળી હતી, જેથી મામલતદારે ટીમની સાથે જે સમયે આઈસરમાંથી સસ્તા અનાજનો જથ્થો ઉતરી રહ્યો હતો તે સમયે દરોડો પાડ્યો અને દરોડા દરમિયાન ટીમે 31 કટ્ટા, એટલે કે 1550 કિલો ઘઉં અને 100 કટ્ટા 5000 કિલો ચોખાનો જથ્થો ઝડપી સીઝ કરી લીધો હતો. મહત્વનું છે કે આજુબાજુના ગામડાઓમાંથી સસ્તા અનાજ ભેગું કરીને વેચવાનું મસમોટું કૌભાંડ ઝડપાતા મામલતદારે કુલ રૂપિયા 5,88,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.